તો આટલું ઘર કોઈ તો હતો આજે પેથા ભાઈ આડો. એ બાબા, અહીંયા કોઈ નવી નવી સાયકલ દે ને કોઈ ભાગે બાગે તો ખોટું. હા, કોઈ કાંટા છે ને ને મારી સાયકલ નવી નવી છે, દોરીને જ લઈ ગયો. અને મારો બેટા કોટા છે હોય થોડા સુધી એટલે પંચર પડે તો હવે મારે આવી સાયકલને મારું ચો લઈ જાવી? પણ આ નકલી ટ્યુબ નાખી છે. શીખ હવે નથી કોટા, હવે હાકો. અરે તમે હેડ છે. હા, હવે એક વાત ખબર પડી, સાયકલના ટાયરમાં ધૂળ વધે રે. હવે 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 નહીં થાય. હવે મારે પ્યારે સાયકલ, હા, સાયકલ સાયકલ મારે હું નાની સાયકલ સાયકલ છે.
ઓહો, આઢો આવો ના ચાલ,
હા, બોલા, કેમ તો કેમ તો
સાયકલ નવી લાવી લાગે.
ઢોલિયો જ લાવો એક મિનિટ.
આવો ના ના
આવો ઢોલિયો લાવો. જો મારી સાયકલ નોંધી ના ખાવી જશે. ઓય લાવો,
ચાલો બેહો બેહો.
બેસો બેસો. એટલે આ તો અવસર પડ્યો હો.
ઓહો, શું કરો ના તો?
એટલે મારી સાયકલ ભેલી થશે મોડો.
બસ સાયકલ ઉપર ના ચડાવરાય, ઉપર બેહવાનું છે, ભાજી જશે ખાટલો.
અરે વાંધો નહીં, હુવારી હુવારી જો
વાંધો નહીં, તો આપણે ક્યાં બેસો?
તમે ભય બેરો.
આટલું તો મારા અંકલ જ લાગતી હોય ને છે મેલવરાય. તો આપણે શું કરો તમે ખબર નહીં પડતી?
હા, શું એટલે મારી સાયકલ એટલે યાર એક નંબર છે, હમણાં જ લીધી હા નવી.
આ ઠાઠડી સાયકલ જ તમે.
આય મારી સાયકલ ને ઠાઠડી કહેવામાં તારી હિંમત ક્યાંથી આવી આટલી?
અરે આ તો કઈ કેવું ન પડે, મગજ નું બહુ ગરમ છે. બેહો બેહો તમે હવે.
કોણે લેતો આયલા મારી સાયકલ હારું ડોલ ભરીને પિયન સાયકલ તરો હતી, તરો લાગી મને લાગી, તને લાગી.
હેડો પાણી લો. લા હજુ પાણી તમે પીશો સાયકલ પીશે?
સાયકલ ને પાવ.
સાયકલ ને પાવ તો લો ભરતા હો હોમેથી તો.
એટલે આડું તું મને કે તું પોણે ભરો નથી બાબુ જા બંધ કર દે.
તો પાણી તમે સાયકલ ને પીવું, તમારે ભરવા જવું પડે, અમે ચોથી દો.
એટલે આ મહેમાન ગતિ આવે ને તમે આમ આમ કરો, નથી બાબુ જા.
તો બે ટાઈમ
શાંતિ બેહવા દે.
એ પેથા, ખેતર બેતર કેવું છે એમ?
ખેતર તો રેડી છે.
એટલે એ પેથી આ બધું શું છે? હે, શું છે આ?
મને ખબર દો,
શું છે હવાર હવારનું? આ શું તમે તમારી હોળી ખર્ચી છે?
અરે ભાઈ, સાયકલ ઊંધી છે,
સાયકલ મારી છે એટલે મને બોલો ના છો.
સાયકલ ઊંચી છે આ તારી સાયકલ.
સાયકલ નો થાક લાગ્યો છે ભાઈ. એ
મને
અરે
રાજેશભાઈ, તારી સાયકલ ખબર નથી પડતી? કોકના ઘરે આવીને આમ અત્યારમાં તમારે મોડી છે.
અલે બેઠા, એ બેઠા, કોણ છે?
આવ
કોણ છે?
પેથાને શું, આ ઘરનો માલિક હું છું, પેથાનો નથી ઘરે.
તમે નવું ના રે.
એટલે તું મારા ઉપર હાથ ઉપર ઉપર હું હેડું આવ્યો છે. પેથી આવો ને આવો જો ભેગો કરે અત્યારમાં સવાર સવારના.
મને મને હાથ ચમ ઉછાળે? તાર ઘરમાં તું સમજાઈ તો કેતો
એટલે તું
તમે બધા તરફથી મને ચૂપ મારો છો બધાએ.
મને મને
તું એના એને પેથી મદદ ને વાંધો ઉપર આવતો ને કદી. અને આવો ને આવો જો ને તે ભેગો કરે. કોણ છે આ?
અલ્યા કાકા, હું નથી ઓળખતો.
તમને ખબર હે મોહના હવે આવ્યો ને જબરો આના હાથો નો ને તું તું ચમ ના પડે?
તું આ
હું નથી ઓળખતો. હે હે
તું
પણ મેં ચો ના પાડ્યો છે? આ મારા પપ્પાના મોટા ભાઈ છે.
તો હમણાં હમણાં હે
તું આઠું હોય તો આઠું ની જેમ
ઓય,
મોટો ભાઈ એ તો ઉપર ને ભાઈ, તાર ઘર જા ઉપર.
રે ને.
આ
ના ના,
તારે બીજા બીજા કોઈ નથી સાંભળવું ના, ઉપર તાર ઘર.
પપ્પાના મોટા ભાઈ છે.
ઓહો હો, આ તો માજો બીજાના ઘરમાં દુકાન ચાલી કરવા આવે.
એ પેટિયા તું આને સમજાવજે ને કે હમણાં ભમાયા વગર નહીં રોપાનો.
ઉપર તો હોય ઉપર.
મારા ઘરમાં મને એમ કે મારા ભાઈનો હાથ હેઠળ હું હેડ હેડ હમણાં કોનોથી પેટિયા ગોમનું શી કરાવે ઉપર નથી હેડું આવ્યો છે.
અલ્યા, તારો નથી, તાર ઘર ઉપર ના ભાઈ, તારું ઉપર.
અને આવો આવો આઠું ને જો હું લાવે છે. અને સાયકલમાં હમણાં ખાટલો ભાજી જો અગિયારસો રૂપિયા ચો લાવત તું હેડું આવે તાન તાર. ના
બધા ચમ મને મારો છો તમે?
અલ્યા, તને ખબર નહીં પડતી તે મારી સાયકલ પથારી યાર, હમણાં મેં લાવી છે નવી.
ખબર તો તને પડવી જોઈએ, આ ખાટલામાં જ ના મેલાય કોકના. હમણાં ભાજી જો અગિયારસો રૂપિયા હાલો, અગિયાર રૂપિયા તારા ખીચામાં નહીં હોય.
પેથા, હવે તો રે તારું બધેથી તોડાવ. હા હા, કોક કે આનો રાખશો જ મત ને તારું તોડાવીને બધેથી એનું કરાવ ને. હવે તારથી કદી તાર ઘરે આવવાનું નથી. ઉભી.
ના ઉપર નથી
અલ્યા રેવા દે, હશે હશે, હવે રેવા દે.
ના ના, હશે હશે નહીં, હશે હશે.
પેથીયા હમણાં આવ્યો, આ વખત ભીખ ના મોકવાની. આનો ખુદનું તૂટી જાય ચમ કે એને લખણ એવો છે પાછો.
અરે ભાઈ, હવે હું તારો તારો તાનો તોડાઈ.
જે થાય કરી નાખ જા ઉપર.
અરે રો દે તો
અને આવતો ને કદી હું આ કમ્પાઉન્ડની અંદર પગ ના મેલતો.
મારું પાસે પેથા, મારું પાસે તારા એવા એવો રાજ છે કહીશ ને તો તારું ઊભું ઊભું તૂટી જાય.
પેથા તું કોઈ નહીં, તારો તારા લખણ એવો છે ને તારું ખુદ તૂટી જાય. આ પેથિયાનું મુખ કોઈ નહીં થવા છે. હવે પેથિયા આવે ને કદી ભેગા ના કરતો હોય ને કે તારી પઠ્ઠી કાઢી નો છે મું પાછો. તું તો ટેન્શન મેલે
અલ્યા, તારું ટોટલ
હવે મારે
તાર
ને તું તારું રાજ.
મરી જવું છે, મરી મરી મારે મરી જવું છે, બે જવું છે.
નથી તારે કોઈ મરવું નથી. મારો બેટો આજકાલનો છોકરો મારો બેટો ડાયરેક્ટ દોરડો ગોતે.
કંટાળી ગયો તમારા બે થી. દોઈનું
આ એને કરવો શું? રીસે બનો તો મારો બેટો ટૂંપો ખાવાની ધમકી આલે. એટલે કોઈ મત, એટલે ઉભો રે ઉભો રે, મત કરીશ હું નહીં કોઈ કોઈ બસ તને ભાઈ હું કોઈ નહીં કહું બસ મારે ભૂલ થઈ ગઈ.
મારે મરવું જ છે, મરવા મને
એટલે મારા હા તે ટૂંપો ખાધો, મારા ભાઈને હું શું જવાબ આલીશ? મેલ છે નહીં કરું કદી તારે ભાઈ, બસ તારી માં મો કરે.
મરી જ જવું છે મારે.
એટલે સુધરી દો અને આવો મત ભેગો કરી.